અંકલેશ્વરમાં જેલમાં જલસાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. જેલરની કેબિનમાં બેઠેલા અપહરણ અને નશીલા પદાર્થના કારોબારી પાસેથી 5 મોબાઈલ ફોન મળી આવતા ગુનો નોંધાવવામાં આવ્યો છે. અંકલેશ્વર સબ જેલમાં વાડ જ ચીભડા ગળતી હોયની ઉક્તિ સાર્થક થઈ છે તેમ કહીએ તો અતિશયોક્તિ નહીં કહેવાય. જેલમાં જેની દેખરેખ અને અનુશાસનની જવાબદારી છે તેવા જેલરની કેબિનમાંથી હાઈ પ્રોફાઇલ આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન મળી આવતા પોલીસ તંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. ભરૂચ એસઓજીના સરપ્રાઇઝ ચેકિંગમાં ભાંડો ફૂટ્યો હતો. જેલર વિપુલ સોરઠિયાના ઓફિસ સામે આવેલ રૂમમાં 8 આરોપીઓ પોલીસને મળી આવ્યા હતા. આ આરોપીઓ તેમજ જેલરના ટેબલના ડ્રોવરમાંથી એસઓજીએ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આ મામલામાં એનડીપીએસ ગુનાનો આરોપી ચિંતન પાનસુરિયા અને અપહરણના ગુનાના આરોપીઓ ભવદીત લુણગરિયા, વિપુલ ભાદાણી, દીપ પટેલ અને ચિરાગ પટેલ સામે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી પોલીસે તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ તમામ આરોપી જેમની પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યા છે તેઓ હાઈ પ્રોફાઇલ બેકગ્રાઉન્ડ ધરાવે છે. મામલાની તપાસમાં જેલમાં જલસાનું મોટું કૌભાંડ સામે આવે તો નવાઈ નહીં.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી, એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે એક ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ 5 જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા 5 જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(12) મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.